બોટાદ જિલ્લાના બરવાળા શહેરની કોર્ટ સામેના નાવડા રોડ ખાતે સૌ પ્રથમ વખત સૌથી મોટી સરકારી જમીન પરથી દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ. પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં ચુસ્ત બંદોબસ્ત સાથે અડતાલીસ જેટલા એકમોના દબાણો બે જેસીબી મારફતે દૂર કરાયા. બોટાદ જિલ્લાના બરવાળા શહેરના નાવડા રોડ પર દીવાની અને ફોજદારી કોર્ટ સામેના સરકારી પડતર સર્વે નંબર પાંચસો પિસ્તાળીસમાં અડતાલીસ જેટલા એકમો પર અનઅધિકૃત દુકાનો હતી, જે દુકાનોને સિટી સર્વે અધિકારી દ્વારા અગાઉ અનેક વખત નોટિસો પાઠવી જાણ કરાઈ હતી. ત્યારબાદ મામલતદાર દ્વારા બસો બે એવિક્શન મુજબ પણ નોટિસો પાઠવ્યા બાદ આજે તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ બરવાળા મામલતદાર ઇન્ચાર્જ પ્રાંત અધિકારી સી આર પ્રજાપતિની આગેવાનીમાં વહીવટી તંત્રના અધિકારીઓ, પીજીવીસીએલના કર્મચારીઓ સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે બે જેસીબી મશીન મારફતે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. મોટાભાગના દબાણકર્તાઓ દ્વારા જાતે જ પોતાનો સરસામાન અને કાટમાળ જાતે જ હટાવી લીધો હતો, તો પાકા બાંધકામને જેસીબી મારફતે તોડી પાડવામાં આવ્યા હતા. દબાણ હટાવવાની કામગીરીને લઈ મોટી સંખ્યામાં લોકોના ટોળા જોવા મળ્યા હતા. તો સૌપ્રથમ વખત મોટા પ્રમાણમાં દબાણ હટાવવાની કામગીરી થતાં અન્ય દબાણકર્તાઓ પણ ફફડાટ તેમાં પણ જોવા મળી રહ્યો છે.
અહીંયા નાવડા રોડ જે આપણો છે બરવાળાનો, ત્યાં સરકારી પડતરનો સર્વે નંબર છે પાંચસો પિસ્તાલીસ. એમાં અડતાલીસ જેટલા એકમો જે છે એના અનધિકૃતતા વિશેની કાર્યવાહી સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ શ્રીએ કરેલી હતી. એના બેઝ ઉપર જે છે એ તાલુકા મામલતદાર તરીકે અમે બસો બે એવિક્શન માટે જે છે નોટિસ આપી હતી અને એ પછી અહીંયા સૂચના આપ્યા પછી આ દુકાનો જે છે દૂર કરવાનું કામ આજે આપણે શરૂ કરેલું છે.
Chintan Vaghadiya, A B C news Gujarat, Barwala.